અને નકરું ગાવાનું, ભુવા ધૂણાવાના એ બધું ઠીક, પણ આ તો આપણા ઘરનો ડાયરો છે, આનંદ જ કરવાનો છે ખાલી. હા, મારા બાપ જલુ માથે મારી મારણાની દેવી રે ને પડદે વાતું કરતી. કહેવાનો મારો મુદ્દો એ છે કે ધર્મ રહ્યું ને ભાઈ, એ કોઈને એમના મળ્યું જ નથી. બધા માથે દુઃખ જ પડ્યા છે અને દુઃખ વિનાનું ધર્મ મળતું નથી ભાઈ. અને કદાચ મારું કેવું એવું છે, તમને ધર્મ રહ્યું જો સુખમાં સાંભળી જાય ને તો ભવ પાર ઉતરી જાવ મારી નાય, પણ નો માનવીથી મનાય ભાઈ. કેમ કે સુખમાં સાંભળે સાહેબી, જ્યારે જ્યારે દુઃખ પડે ને ત્યારે દીવી સાંભળે મારી નાય. મારા બાપ જલુ ને મારી મારણાની દેવી પડદે વાતું કરે મેલડી. સાંજનો સમય થાય, ધૂપ દીવાનો સમય હોય અને મારો બાપ જલુ રહ્યો ને હોકારો મારે મળે એટલે પડદા સામો અવાજ આવે, બેટા મને તારી માયા લાગી, મને તારી માયા લાગી મારી દેવી. આવી ઝીણા મોટી ઝીણા મોટી સાંજનો સમય થાય, મારા બાપ જલુ વાત કરતા હોય દેવી હારે, પણ પડદે જ વાતું થાય. દેશ વિદેશમાં વાતું થવા માંડી ભાઈ જલુ બાપાની દેવી રેને ધાર્યા કામ કરે છે. SAYLA ની જગ્યા માથે કોઈને વાંજિયા મેણા હોય વાંજિયા મેણા ભાંગી નાખે છે, કોઈને માયાના દુઃખ હોય તો એને માયા આપી દે છે. ત્યારે બે પટેલ વાડીએ બેઠા બેઠા વાતું કરે ભાઈ, થોડાક નાસ્તિક જેવા. હું કેટલા બધા વાત કરે છે જલુની દેવી છે, જલુની દેવી છે, તો હાલ તો આપણને જલુની દેવી દર્શન આપે છે કે નહીં જોવા જાય કે છે. આવું અહીંયા નક્કી કરે રહ્યા, નક્કી કરી અને સાયલિયાની બજારમાં હાલી નીકળ્યા. હું લાગ્યા લાગ લેવા હાલી નીકળ્યા. મારા બાપ માણાની દેવીને ખબર પડી ગઈ કે લાગ્યા આવે છે. મારા બાપ જલુને હોકો પીવાની ટેવ હતી, હોકો પીતા હતા.
અને એ પટેલ રહ્યા ને, મારા બાપ જલુની દેવીને જોવા નીકળ્યા હો ભાઈ. જ્યાં SAYLA ની બજારની માલપા આવે SAYLA ના મઢે, તો મારા બાપ જલુ રહ્યા હોકો પીતા હતા ને રમેશ, એમાં હવા વેતની નાગણી થઈને મારી મેલડી આવીને બેઠી. ઓલા તરત પગે લાગ્યા કેલા આનો સારો નો કરાય કે, હે આ તો હવા વેતની નાગણી થઈને જલુ બાપાના હોકા માથે બેઠી છે. એ જલુ બાપા કે અમને માફ કરી દો. જલુ બાપા તો ભાઈ એના ધ્યાનમાં બેઠેલા હોકો પીતા હતા. કે ભાઈ શું થયું? કાંઈ નહીં કે છે, અમે વાડીએ બેઠા હતા, નક્કી કર્યું હતું કે જલુ બાપાની દેવી જોવા જ આવીશ, અમે તમારી હોકામાં હવા વેતની નાગણી પાડી કે છે. હે બાપા? હા. ત્યારે મારો બાપ જલુ વાત કરે કે જગતમાં લાગ્યાના લાગ તો એને પૂરા પાડ્યા, એ તો બરાબર છે. વાતની મજા આવે છે રમે. આ લાગ લેવા આયા એને દેવી જોવા મળી હવા વેતની નાગણી થઈને, અને મેં જલિયાએ આટલી બંદગી કરી, મને મારણાની દેવી કોઈ દી જોવા ન ચડી. આ હા મારી નાચ આ આ કે ભાઈ તમે તો જાઓ વાંધો નહીં, તમે તો લાગ લ્યો એ તો બરોબર છે, મારી દેવી તમારા લાગ પૂરા પાડે એ કોઈ મને વાંધો નથી, પણ મારી દેવીએ મને આપ દર્શન નો દીધા કે છે, મારી જલિયાની બંદગીમાં કાંઈ ખામી રહી ગઈ ભાઈ. હા, મારા બાપ જલુની બંદગીમાં કાંઈક ખામી રહી ગઈ, ત્યારે મારી મારણાની દેવી મારી મેલડી મને આપ દર્શન નો દે કે છે. એ હાનનો સમય થયો ભાઈ, અને જલુ બાપા રહ્યા ને દેવી હામી પડદામાં વાતું કરવા માંડ્યા. મળે હવે મને જલિયાન તારે આપ દર્શન દેવા દઈશ, ત્યારે જ મને જલિયાન પારાગતિ થાય. નક જગતની માલપા મને જલિયાને પારાગતિ મટે નહીં મારી દેવી, મારા બાપ માનડાની દેવી મારી નાય તો મારા જલિયા રેવા દે ને બેઠા, પડદે વાતું થાય છે બરોબર, આ પડદે વાતું છે તારી ને મારી બરોબર છે, આપ દર્શન રેવા દે ને ના મળે. આ દેહ પડી જાય ને તો ભલે પડી જાય, આ દેહ ખપી જાવો હોય ને તો ભલે ખપી જાય, પણ મારે મારણાની દેવીના એક આપ દર્શન કરવા છે. બહુ હઠ લીધી હો, એક દી સમજાવી, બે દી સમજાવી. આ આવું નાનું હાર્મોનિયમ લઈને બે હો અને મધીરો મધીરો રાગ કરે. મારી મારણાની દેવીથી રેવાય નહીં, રેવા દે મારા જલિયા. મને મારણાની દેવીને મને ઓશિયારા ટપોરા મારીમાં એ જગતની માલિકા મારા જલિયા, એક દી તારી કીધી નો કરી દઉં અને તને આપ દર્શન નો દઉં તો તમને મારણાની દેવીને તાજમ ભલીશમાં બેઠા, તાજમ ભલીશમાં બેઠા. મારી મારણાની દેવી વાત કરીને વહી તો ગઈ ભાઈ, પણ મારા જલિયા મારી વાત સાંભળ, સમય આવે ને તેથી તને આપ દર્શન દઈશ, પણ મને મારણાની દેવીને ઓળખી જાય છે હો. હા, આ તારી મારી વાત જા, તને એક દી આપ દર્શન દઈશ. તને જા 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 મારી દેવી, તને જા જા મારા બાપ મારણાની દેવી, તને જા જા તને જા જા જહ નાખે. ધીરે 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 સમય કપાઈ ગયો ભાઈ. વર બે પાંચ વર કપાઈ ગયા. મારા બાપ જલું તો કે મને મારી દેવી આજ મળે, પણ પાંચ પાંચ દસ દસ વરના વાણા વાઈ ગયા ને. પણ મારો બાપ જલુ એ કોઈ દી જીદ ન મૂકી ભાઈ. એ જગતમાં ધર્મ એમના મળતું નથી મારી નાય તો એની માટે હાડની કાંગસ્યું કરી નાખવી પડે, આ દેહના બલિદાન દઈ દેવા પડે તો ધર્મ મળે. અને જગતમાં બાપ અત્યારનો સમય તો એવો હાલે છે. મને ક્યારેક ક્યારેક એવું નથી કે આપ વખાણ કરું ભાઈ, મને આ ખોડિયાર મિત્ર મંડળ જે રહ્યું ને ભાઈ, ભલે એની પાસે હશે નહીં હોય, એ તો એના આત્માને ખબર ભાઈ અને એની દેવીઓને ખબર હે, પણ એને ધર્મમાં માને છે એટલી મને ખબર પડે છે ભાઈ. હે હા, એ ધર્મમાં માને છે, ભલે બધાની ઉંમર નાની છે પણ ધર્મને માને છે. મારા બાપ જલુએ એની જીદ મૂકીને પાંચ દસ વર્ષનો સમય સમય વયો ગયો ભાઈ. અને ઘીરેથી જે ડોહીમાં હતા જલુ દાદાને એનું અવસાન થયું ભાઈ. દેવી ક્યારે મળે? દેવીને ઓળખવી કાંઈ ભાઈ હેલું નથી હો. ઘીરેથી ડોહીમાં વયા ગયા અને મારી નાય ધીરે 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 ભેગી થયેલી અને બે ત્રણ વાગ્યાનો સમય થયો અને ડોહીમાને લઈ અને શમશાને હાલી નીકળ્યા ત્યારે મારી મારણાની દેવીને એમ થયું કે લાય મારો જલુ મને ઓળખે છે કે નહીં બા, હે મારો જલિયો મને ઓળખે છે કે નહીં, લાય.
વિહામે વિહાવમાં દઈને હાલતા થયા ને એસી વર્ષનું ડોહલીનું રૂપ લઈને મારા બાપ મારણાની દેવી આવી અને લીખારું બોકડું લઈને હાલતી થઈ હામા પગે હો, ધીમા પગલે ધીમા પગલે ડાકક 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 હાલી આવે. ઓલા કાણિયા હતા ને એને પૂછ્યું, ભાઈ આટલામાં જલુ બાપાનો મઢ ક્યાં છે? કે ઓહો મારી નાથ દેવી એમ નામ મળે નહીં મારી નાથ, દેવી એમ નામ મળે નહીં, એની માથે દુઃખ પડે મારી દેવી, એની માથે દુઃખ પડે, એની માથે વેલાયું પડી હોય મારા હસડો. એસી વર્ષનું ડોલીનું રૂપ લઈને લીખારું બોકડું લઈ અને એને પૂછ્યું, ભાઈ સલુ બાપાનો મઠ ક્યાં છે? કા બાપા? કે છે કે ભાઈ એની દેવીને મારે જમાડવા જ આવીશ. કે છે મારી માનતા હતી ને પૂરી થઈ ગઈ. હે મારો બાપ જલુ આવીને ઉભો રહ્યો, આમ જ્યાં મીઠ માંડી ને આહા મારી માનણાની દેવી આવી ઊભી રહી ગઈ મારી નાખ્યો. મારો બાપ જલુ ઓળખી ગયો, આ કોઈ નથી, આ મારી મારણાની દેવી છે. હે મારી નાતને કે જાઓ મારી નાત, આની જે ડોહીની થાતી વિધિ હોય ને કરી નાખો, મારી મારણાની દેવીને મારે જમાડવી છે. આ દેવી મારી હૈયાની રમાડા, દેવી મારો રુદિયાનો રામ મારી દેવી. મારો બાપ જલુ મારી નાઈતને કે જાઓ ભાઈ આની થાતી વિધિ કરી નાખો. અને ઈ બોકડાનો જે કાન હતો ને મારા બાપ જલુએ પકડી લીધો અને આલી બાજુથી ડોહીની આંગળી પકડી, હાલો માડી હું તમને મઠ બતાવું. કે મારી મારણાની દેવીની આંખમાં સોધારા આવું લાવ મારા જલિયા, મને તારા જેવો ખેરો મળ્યા નહીં, મને તારા જેવો ખેરો મને મળ્યા નહીં, મને મારણાની દેવીને.
કાંઈ વાંધો નહીં કે મઢે ગયા બગદરિયા પાથા ભીડા મારી નાખ. એટલે એમનામ બંદગી થાય, એમનામ ભક્તિ થાય. એટલે આ ભક્તિ તો ખાંડા કેરી ધાર છે, આ તો હોતાની ધાર છે, કરવત છે, જાતાય કાપે ને વર્તાય કાપે મારી નાત. હે અને જગતમાં બાપ આ ઉઘાડી તલવાર છે, આની માથે હાલવું હોય ને તો બરથી નો હલાય, વજનથી નો હલાય, કીડી માફક થઈ જાવ ને તો ધીરે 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 હાલ્યા જાવ તમે ભાઈ. અને આપણા વડવાઓ જે હતા ને કીડી માફક થઈ ગયા હતા. અત્યારે એટલે આપણે એનું નામ લઈને પૂજી છીએ ભાઈ. હે મારા બાપ જલુ દાદા એ બોકડાનો કાન પકડી અને ડોહીની આંગળી પકડી લીધી અને ખબર પડી ગઈ હતી કે મારી મારણાની દેવી છે, હવે એના અહીંથી જવા ન દઉં કે. મઢે આયા બગદરિયા ભાથા ભીડા અને મારી મારણાની દેવીને જમાડી મારી નાય તો ગરીબનું ખાયલા મારી દેવી, ગરીબનું જમેલા મારી દેવી. મારી મારણાની દેવી તો બહાર બેઠેલી હોય એસી વરણ ડોલીનું રૂપ લઈ. અને મારા બાપ જલુ એ જ્યાં બગદરિયા ભાથા ભીડી અને ચાર નિવાલા લીધા ને મારી મારણાની દેવી રહી ને ભાઈ. મન મારો જલિયો મન આંબળે, મન મારો જલિયો મન આંબળે, તન જા જા તન જા જા. એ મારી મારણાની વસ્તી રહી ને કોઈ નબળ ન હોય ભાઈ. હે અને જગતની માલપા એની માથે દુઃખ પડે અને હું મારણાની દેવી આપે આવી અને એની ખબરું ન લઉં ને હે તો તમને મારણાની દેવી ના જગતની માલપા મને તાજમ ભરશોમાં મારી વસ્તી. હે આ લે લે મારા બાપ પુણ્યની દેવી લે. એ જગતમાં એક દી લાગ્યો લાગ લેવા આવ્યો ક્યાં છે મારા બાપ પુણ્યની દેવી મેલડી? હે મારે જોવી છે કે છે? એલા ભાઈ નાગણના સારા નો હોય કે છે. અરે હું સારા નો હોય, એક દી પુણ્યની દેવી જો અહીંયા લઈને નો બતાવું ને એ તો તો જગતની માલપા એ ભાઈ ઘોડે અસવાર થઈને હાલી નીકળો. અહીંયા મારા બાપ પુણ્યની દેવી વાત કરે, પુણ્ય સાંભળ, ઓલો રાવો દૈતડો લેવા આવે છે કે છે, પણ તું આંગળી સીનતો નહીં, એટલે હું અહીંથી મેલડી જાવ નહીં, હું લોઢાના દાંત વાળી કહેવાય. પણ મારા પુણ્યા તું આંગળી નો સીનતો. હા, દૈતડો આયો લેવા મારી મેલડીને હંસડો. હા, એ જગતની માલપા હળાટ દઈને આવીને ઊભો રહી ગયો. એ પુણ્યા ક્યાં છે તારી મેલડી? કે ભાઈ મને નથી ખબર. હળાટ દઈને મઢમાં ગયો ને ભાઈ, મઢમાં જાય ને તો આંખમાં અંધારા આવી જાય, કાંઈ હુજે નહીં. વરી બારો આવે ને તો મઢ દેખાય. બે સારવાર ગયો ને બે સારવાર પાછો આવ્યો. મ્યાનમાંથી તલવાર કાઢી અને મારા બાપ પુણ્યાને ગરદને રાખ્યો. બતાય નકર હમણાં ધડથી મસ્તક જુદું કરી નાખી. ત્યારે મારા બાપ પુણ્યાએ લે લે એ જ્યાં ભાઈ આંગળી સીધી ને મારી મેલડીને લઈને હાલી નીકળો ભાઈ. પણ ઘીરેથી ડોહીમાં હતા ને એને પડાઈ કરી, રેવા દે મારી દી, રેવા દે તારાનો હથવારો કરી હાલી નીકળતી મારા બાપ પુણ્યાની દેવી, મારા બાપ આંધળિયા ગોયલાની દેવી. એ તને ટપોરો નો મરાય જગતની માલપા. રોમા મારા દીકરા, કદાચ તને હાલ લઈને હાલી નીકળાશે ને, પણ જા કડુકા વસે ને મદુઆ વસે, જો એના ને એના ભાલે એને નો મારું ને એ તો જગતની માલપા મને મેલડીને ખાધું ખોટું થઈ જાય, ખાધું ખોટું થઈ જાય. રેવા દે મરડી, રેવા દે આવા હોશિયારા મેણા તન વહો મારા બાપ માનડાની દેવી, મારા બાપ પુનિયા ગોયરાની. હા, એ જગતમાં કદાચ મારી વસ્તી સામે કોઈ લાગ માંડે અને મારી વસ્તી સામે કોઈ કુડી નજર કરે અને જગતની માલપા એને પડ સાંડવા દઉં ને, એ તો તો જગતની માલપા આમળે મારી દુઃખ બદલી દેવી, મારી હોમીડાના સાડ જંતરની દેવી. આ પેલાના સમયની માલપા ભાઈ, મારી પાવાની દેવી રહી ને ભાઈ, એ વેરાગની ભૂખી છે. એને વેરાગ કરે ને એટલે એની ભાન ભૂલી જાય. કેમ કે જેજી એના બાલુડાએ ટૂંકમાં વાત કરી દો ભાઈ, જેના કુળની માલપા પાવાની દેવી હોય ને એને કોઈ દી જિંદગીમાં દારૂ પીતા નહીં. હા, હકીકતની વાત છે. મારી પાવાની દેવી જેથી હિમાલય હાડ ગારવા આવેલી હતી ને, એ બાલુડા રાજાએ જ્યારે મધુરો દારૂ પીધો હતો ને ત્યારે એની ભાન ભૂલી ગયો હતો. મારી નાચ ભાન ભૂલી ગયો અને મારી પાવાની દેવીનો પાલવ પકડ્યો ને એટલે એને એવું થઈ ગયું કે મારો બાલુડો મને ઓળખી ગયો. પણ દારૂના નશામાં એને ખબર ન રહી. એને કીધું કે બાપ, આવી સુંદરી તો મારા રાજમાં સોય. ત્યારે મારી પાવાની દેવી વિકરાળ થઈ ગઈ હો. રેવા દે મારા બાલુડા, મને પાવાની દેવીને નો ઓળખો ને. ત્યારે હિમાડે હાડ ગારવા હાલી હો ભાઈ. અને જ્યારે હિમાડે હાડ ગારવા હાલી ને ત્યારે આખી જગતથી નથી હેમજી, પણ ઓલો હોમીડો માંગણ હતો ને એનું સાડ જંતર વગાડતો હતો. એટલે મારી પાવાની દેવી રહી ને ભાઈ, એ રાગની ભૂખી છે, વૈરાગની ભૂખી છે. અને ત્યારે કેવો રાગ કર્યો? આ આ એ મારી પાવાના રાજની દેવી.
જેમાં હારાની ગાડીએ આવું બે મારું રામજી કુબેરનું ભાંગલ ગાડું મારી નાખ્યો. એ જગતમાં હારાની ગાડીએ તો હવ બેહે, પણ મારી ભાંગલની ગાડીએ મારું રામજી કુબેરનું કે છે ભાંગલ ગાડું મારી નાચ. એ જગતમાં હું તો ગરીબ બન્યો છું, પણ મારી વસ્તીને નબળ રેવા દેતી નહીં મારી પાવાની દેવી. એ જગતમાં કદાચ તારી વસ્તી સામે કોઈ કુડી નજર કરે અને હું પાવાની દેવી જો તારા ભાવમાં ભાન ન ભૂલી જાવ ને તો તમને રામજી કુબેરની દેવીને ખોટ લાગે મારી નાચ. રેવા દે મારી દેવી, રેવા દે. આ વસતી ના તન હોશિયારા આહુડા તન વહમા મારી દેવી. એ જગતની માલપા મારી વસ્તીના હોશિયારા આહુડા રહ્યા, મને રામજી કુબેરની દેવીનો વહમા લાગે મારી નાચ. તું મારી અયાલી અણમાળા મારી દેવી. એ જગતમાં જેને જેને ભાઈ ધર્મના દુઃખ પડ્યા છે ને એને ખબર છે મારી નાય. તો મારા બાપ રામજી કુબેરની દેવી તારી વસ્તીની માલપા કદાચ કોઈ દુખીયો છોડવા આવી જાય અને મને પાવાની દેવીને કોઈ હાથ પાડે અને મધરી રાતે જો આવી ઊભી ન રહી જાવ ને તો તમને રામજી કુબેરની દેવીને ખોટ લાગે. તું મારો થાયકાનો વિહામો મારી દેવી, તું મારો થાયકાનો વિહામો મારા બાપ રામજી કુબેરની દેવી. મારી મા પુરીના તન હોશિયારા યાહુડા તન વહમા. એ જગતની માલપા મારી વસ્તી મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માંડે અને લાગ્યાના લાગ લેવા દઉં ને તો તમે રામજી કુબેરની દેવીને ખોટ લાગે.
મને હકતડીને કોઈ ટપોરો મારો મારી નાચ અને જગતની માલપા કોઈ જાગતા મહણિયા હોય જો હુના નો કરી નાખું તો તમને હકતને ખોટ લાગે મારી નાચ. આ મળે.